મારું નામ જયરાજસિંહ મોરી, પૂર્વ સહમંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. આપણે સિહોરની વાત કરીએ તો સિહોરમાં છેલ્લા ઘણા બધા વર્ષોથી લોકોનો જે એક પ્રાણ પ્રશ્ન બની ગયો છે કે જે પાણીનો પ્રશ્ન છે કે ઘણીવાર પાણી નિયમિત રીતે મળતું નથી, જો પાણી મળે તો પૂરા પ્રેશરથી મળતું નથી અને મોટામાં મોટી વાત કે ફિલ્ટરયુક્ત શુદ્ધ પાણીની વાતો થાય છે પણ ક્યારેય લોકોને પીવા માટે શુદ્ધ પાણી મળ્યું નથી. અને હવે અનેક વખત અવારનવાર લોકોની ફરિયાદો હોય છે અને વર્ષોથી સિહોરના લોકો માટે પાણી એક પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે. ત્યારે હમણાં જ જ્યારે નગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવવાની છે અને ત્યારે લોકોનો જે રોષ જોવા મળી રહ્યો છે અત્યારે એમને પારખીને અને ચૂંટણીમાં પોતાના મત ના તૂટે એ માટે થઈને ભાજપના હોદ્દેદારો દ્વારા જે લોકોની આંખમાં ધૂળ નાખવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેમ કે જે નવનિયુક્ત શહેર સંગઠનની ટીમ છે જુદી જુદી રજૂઆતો કરી રહી છે અને વિવિધ મીડિયાઓમાં પણ એ રજૂઆતોના અહેવાલો જ્યારે પ્રસિદ્ધ થઈ રહ્યા છે અને લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે મારે એક પ્રશ્ન પૂછવો છે કે છેલ્લા 25 કરતાં વધુ વર્ષોથી સિહોર નગરપાલિકા ભાજપ શાસિત રહી છે, તો અત્યાર સુધી ભાજપના જ પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખો હોય કે પછી સંગઠનના પ્રમુખો હોય, તો 25 વર્ષો સુધી તેમણે આ પ્રશ્ને શું કર્યું? અને જ્યારે આટલા વર્ષો પછી પણ જો સંગઠનના પ્રમુખોને વિવિધ જગ્યાએ રજૂઆતો કરવા જવી પડતી હોય તો હું એ સ્પષ્ટપણે માનું છું કે એ અત્યારે સંગઠનની નવી ટીમ જ એ સાબિત કરી રહી છે કે અગાઉના કોઈ પણ પ્રમુખોએ, ચાહે સંગઠનના હોય કે પાલિકાના પ્રમુખો હોય, એમણે કોઈ જાતની કામગીરી કરી નથી. હવે આ કામગીરી નથી કરી તો એનું શું કારણ છે કે એમ લોકોની કરવાની દાનત નહોતી કે સંગઠનમાં તે અંદરો અંદર વર્ગ વિગ્રહ હતો અને જેના કારણે આ કામ વ્યવસ્થિત રીતે થઈ શક્યું નથી, કે કોઈ પણ કારણ હોય પણ આ કામ થયું નથી એ હકીકત છે. અને 25 વર્ષના ભાજપના શાસન બાદ પણ લોકોને, સિહોર શહેરના લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે એ પણ એટલી જ હકીકત છે. અને રહી વાત આપણે ફિલ્ટર પ્લાન્ટની જો વાત કરીએ તો 12મું નાણાં પંચમાં કેશુભાઈ હસ્તક આ ફિલ્ટર પ્લાન્ટનું ખાતમુહૂર્ત થયું. હવે ખરેખર તો કયા ચોઘડિયામાં આનું ખાતમુહૂર્ત થયું છે કે હજુ સુધી એ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ થયો નથી. અગાઉ જ્યારે ચાલુ કરવાની વાત આવી ત્યારે બે વખત તો એના રિપેરિંગની ગ્રાન્ટો પણ મંજૂર થઈ ગઈ, બે વખત એનું રિપેરિંગ પણ થઈ ગયું, છતાં પણ સિહોરના નગરજનોને ચોખ્ખું પાણી મળી રહ્યું નથી. એમાં ક્યાંક ને ક્યાંક તંત્રની પણ લાપરવાહી છે અને જે અત્યારની ટીમ જે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરી રહી છે અને ચૂંટણીલક્ષી નાટકો કરી રહી છે, તો એના દ્વારા એ સ્પષ્ટપણે સાબિત થાય છે કે અગાઉના કોઈ પણ પાલિકાના પ્રમુખોએ કે સંગઠનના પ્રમુખોએ આ બાબતે ગંભીરતા દાખવી નથી. અને હું ધન્યવાદ આપીશ ભાજપ શહેરના નવનિયુક્ત પ્રમુખને કે એમણે જે આ પ્રયત્નો કરી રહ્યા છે એનાથી લોકોને પણ માહિતી અત્યારે સાચી મળી છે અને એ નવનિયુક્ત પ્રમુખ જ એમના આગલા સંગઠનના પ્રમુખોની ખામીઓ અને ક્ષતિઓ ઉજાગર કરી રહ્યા છે. એટલે મારી નમ્ર અપીલ છે સંગઠનના પ્રમુખને પણ કે માત્ર મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવા માટે કે આ ચૂંટણીલક્ષી રાજકારણ કરવા માટે નહીં, પણ તમારા જે અગાઉના પ્રમુખો નગરપાલિકાના હોય કે શહેર સંગઠનના પ્રમુખ હોય, એમણે જે કોઈ કામગીરી નથી કરી કે જે કામગીરી કરવામાં ઉણા ઉતર્યા છે, તો હવે ખરેખર ગંભીરતા લ્યો અને કોઈ તપાસના કે સર્વેના કે એવા નાટકો નહીં, પણ ખરેખર રીતે સાચી દિશામાં લોકોનો પ્રશ્ન હલ થાય એવી અમારી માગણી છે.